વડોદરાથી સમાચાર. ધોરણ 12ની બોર્ડની પૂરક પરીક્ષામાં હોલ ટિકિટમાં છબરડો સામે આવ્યો, જેના કારણે પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. પહેલા સબ્જેક્ટમાં એડ્રેસ ખોટા આવ્યાની ફરિયાદ છે. એક સેન્ટર પર ગયા બાદ બીજા સેન્ટર પર પરીક્ષા હોવાનું ખબર પડી, જેના કારણે વરસાદી વાતાવરણમાં ધક્કા ખાવા પડ્યા. જો વિદ્યાર્થીઓ મોડા આવ્યા હોત તો પરીક્ષા આપી જ ન શક્યા હોત.
મારી છોકરી 12મામાં ભણે છે. 12મામાં સેકન્ડ ટાઈમ એક્ઝામ છે. એક્ઝામમાં એને ત્યાં જીવન સાધનાનું એડ્રેસ આપ્યું હતું હોલ ટિકિટ પર. હોલ ટિકિટ પર ત્યાં જીવન સાધના સ્કૂલ પર ટાઈમ પર પહોંચી ગયા. ત્યાં બહાર ઊભા રહ્યા, પણ ત્યાં બહાર ઊભા રહ્યા પહેલાં એ કહેતા નથી એ લોકો. ત્યાં જ્યારે ટિકિટ બતાવી ત્યાંથી તમને એવું કીધું કે તમે ત્યાં ગાડી જાઓ, Baroda high school polo ground. હવે બરોડા હાઈસ્કૂલ પોલો ગ્રાઉન્ડ આવ્યા પછી અંદર હમણાં લીધા. હવે ત્યાંથી બી એવું કીધું કે બેલ વાગી ગયો છે એટલે તમે ફટાફટ જાઓ. હવે ત્યાંથી ગાડી બી રસ્તામાં બગડી, તંત્ર રિક્ષામાં બગડીને પાછું મારે અહીંયા આવવું પડ્યું. નોકરી ધંધો છોડીને બધું છોડીને સાહેબ અહીંયા મારે નાસવું પડ્યું છોકરી પાછળ.
હોલ ટિકિટમાં અલગ અલગ એડ્રેસ લખેલા છે. તેથી સ્ટુડન્ટ વરસાદમાં અહીં આગળ આવે છે. ત્યાં આગળ ટ્રાફિક નડે છે. તે જગ્યા નાની છે. એ સ્કૂલ આગળ આ બધા તાત્કાલિક અહીં આગળ આવે છે. જગ્યા મળતી નહીં ત્યાં આગળ ઊભી રહેવાની બી. ગલી નાની ત્યાં આગળ છે. અહીંયા આગળ તેથી એવું કે ત્યાં આગળ જાઓ, એથી ત્યાં મોકલે છે. બે ધક્કા ખવડાવે છે.